બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ રાપ શાંતિ રોખદય શાંતિ વનસ્પતિ શાંતિ શ્રી દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ સામા શાંતિ રેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. પવિત્ર ભૂમિની અંદર એ સાત્વિક ભાવ જાગે છે. કથા એ સામાન્ય ગૃહસ્થના ઘરની અંદર થાય કે પછી દિવ્ય ભૂમિ ઉપર થાય કે પછી પવિત્ર ભૂમિ ઉપર થાય કે જ્યાં સંતોએ, મહાત્માઓએ, કોઈ દિવ્ય પુરુષોએ કોઈ સ્થળ ઉપર ભગવાનના દર્શન કર્યા હોય તે સ્થળ ઉપર થાય તો સાત્વિક ભાવ એ ઝડપથી એ જાગતો હોય છે. માટે ભગવાન એ સુખદેવજી કથા કરી હતી. ક્યાં આગળ? ગંગા નદી કિનારે. એ કથાની અંદરથી પરીક્ષિતને 7 દિવસની અંદર મોક્ષ થયો હતો. આ જગ્યા ગંગા નદી કિનારે અતિ પવિત્ર છે કે ત્યાં બેસવામાં આવે તો આપણને સાત્વિક ભાવ એ ઝડપથી જાગતો હોય છે. આપણા ભારત દેશની ભૂમિ એ પુણ્યભૂમિ છે, દેવભૂમિ છે, પવિત્ર ભૂમિ છે કે આપણા દેશની અંદર જન્મ લેવો એ એક ગૌરવભરી વાત છે. નેપાળની અંદર મિથિલા નગરી છે, ત્યાં જનક રાજા એ રાજ કરતા હતા. ત્યાં આ સીતાજી પ્રગટ થયા હતા. નેપાળની અંદર ઘણા બધા સંતો અને મહાત્માઓની એ જન્મભૂમિ છે, એ પવિત્ર ભૂમિ છે. મહર્ષિ વાલ્મીકી, વિશ્વામિત્રજી, ભારદ્વાજ ઋષિ, આમ અનેક સંતો મહાત્માઓનો જન્મ સ્થળ એ નેપાળની અંદર છે. વેદવ્યાસજી પણ ત્યાં પ્રગટ થયા હતા. આમ નેપાળ એ અતિ પવિત્ર ભૂમિ છે. આવી ભૂમિની અંદર જો આપણે જઈએ તો ત્યાં સાત્વિક ભાવ એ ઝડપથી આપણી અંદર એ જાગતો હોય છે. એક વખત સ્વામી વિવેકાનંદ એ પોતે રામેશ્વરથી કન્યાકુમારી ગયા. કન્યાકુમારી ગયા પછી ત્યાં દરિયા કિનારેથી સહેજ માટી લઈ અને પોતે માથા ઉપર પધરાવી, તો તેમને તરત જ સાત્વિક ભાવ જાગ્યો અને પોતે એ ભૂમિ ઉપર બેસી ગયા. લાગ લલાટ 2 દિવસ સુધી તેમને સમાધિની અંદર અનંત ભગવાનના દર્શન થયા, ખૂબ આનંદિત થયા અને પોતે એમણે જણાવ્યું, બોલે શું મેં મારા જીવનની અંદર સબ કુછ મેળવી લીધું છે 2 દિવસની અંદર. આવી ઉત્કૃષ્ટ સમાધિ આ સ્વામી વિવેકાનંદને થઈ હતી. માટે પવિત્ર ભૂમિનો મહિમા અનંત ગણો છે કે એવી ભૂમિ ઉપર આપણે જો જઈએ તો આપણો એ સાત્વિક ભાવ એ ઝડપથી જાગે છે. વૃંદાવનની અંદર રમણ રેતી છે તે સાત્વિક ભૂમિ છે. દેવભૂમિ દ્વારિકાની અંદર એ સાત્વિક ભૂમિ છે. આમ ભગવાનના અનંત પવિત્ર જે સ્થળો છે એ તમામ સ્થળો એ પવિત્ર ભૂમિ છે. ચાર ધામની જે યાત્રા કરી હોય એ ચાર ધામ જે છે ભગવાનના સ્થળો, એ ભગવાનના સ્થળો પણ પવિત્ર ભૂમિ છે. આમ આપણી ભારત દેશની ભૂમિ એટલે કે ભારત માતાની ભૂમિ એ અતિ પવિત્ર છે. માટે આ પવિત્રની ભૂમિની અંદર આપણે સૌ ભગવાનની ભક્તિ કરી આનંદિત આનંદિત રહી શકીએ, સુખરૂપ મેળવી શકીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.